હર હર મહાદેવ મિત્રો, આજે આપણે સકલીઓના બસા બહુ પડીને હેઠા મરી જતા. આજે અમે પક્ષીઓ માટે સેવા કરવા આવ્યા છીએ અને શનિ રવિમાં રજા છે. તમારે તો આ અમારે મહાદેવ સેવા ગ્રુપના અમારે તો આ ત્રણ તો અમારે ટાબરિયા હતા ને ત્રણ અમારે આજે અમારે સેવા કરવી છે અને ઘણો બધો એને સેવાનો લાભ લેશે અમારી સાથે. તો આપણે રોનક અને જયપાલ ને પ્રતીક એ પણ અમારા મહાદેવ સેવા ગ્રુપમાં આજ અમને મદદ કરાવવા આવ્યા છે અને વિવેક, વિજય ને પારસ એ તો અમારા મહાદેવ સેવા ગ્રુપમાં છે જ. તો આજે શનિ રવિમાં અમે ઘણા બધા પક્ષીઓ માટે માળા બાંધીશું અને પક્ષીઓ માટે સેવા કરીશું. તમને પણ નાના બાળકોએ મહેનત કરાવી છે અને ઘણો બધો સપોર્ટ નાના બાળકો. અહીંયા રોનકને ઘરે જો આપણે ચાર માળા, પાણીનું કુંડું ને એવું બાંધ્યું છે. હવે આપણે અહીંયા જવાનું છે બાજુના ઘરે, સગનભાઈની ઘરે આવ્યા છીએ. જો અમારા મહાદેવ સેવા ગ્રુપના માણસો, અમારા નાના નાના ટાબરિયા. તો અહીંયા પક્ષીઓને પણ એક ઠીકરાનું કુંડું તો હતું અને અહીંયા જો આપણે આ થાળીમાં જાહેર ને બાજરો ને એવું બધું નાખતા હતા અને અહીંયા નીચે પણ જો આપણે ઠીકરાનું બધું બાંધતા હતા. તો આપણે વ્યવસ્થિત ને સુવિધા કરાવી દઈશું પક્ષી માટેની, સૈનની ડીશ ને એવું. અહીંયા અમારે ચોખા ને એવું બધું કમ્પ્લીટ નાખીને આવ્યા છે રોનકભાઈ ઘરે અને બે માળા પણ સાથે સાથે છે. તો અહીંયા સકલાઓ પણ ઘણા બધા આવે છે અને અલગ અલગ જગ્યાએ જો આપણે પૂઠાના માળા છે, પછી બકાલાનું બધું અલગ અલગ જગ્યાએ એને માળાને એવું બાંધ્યું હતું. આપણે એને પક્ષી માટે સારી સુવિધા કરી દઈશું ને માળાને એવું પણ વ્યવસ્થિત બાંધી દઈશું. આપણે અત્યારે વરસાદને કારણે જો આ થાળીમાં બધું સકલા માટે ખાવાનું રાખતા, જો મિત્રો, આ રીતનું થઈ જાય છે. તમે પણ એક અબોલ જીવની સેવા કરવી છે. આ થાળીને આપણે અહીંયા મેકીને હવે એને જાતી કરવાની છે અને આને જો આપણે આ મસ્ત મજાનું, સરસ મજાનું આપણે આ પક્ષી માટે ચોખાને એવું નાખીને ટીંગાડી દઈએ છીએ. અહીંયા પાણી પીવા આવે ને સૈણ ખાય. રોજે રોજ પક્ષીઓ અહીંયા પાણી પીવે. તો એ રીતે અમે સેવા કરવી છે. હવે અહીંયા બે માળા વ્યવસ્થિત બાંધી દઈશું. પક્ષી માટે પણ ઘણું બધું અહીંયા પાણીનું કુંડું ને એવું છે ને અહીંયા સૈનની ડીશ છે. તમારે આ રીતે પક્ષી માટે સેવા કરવાની છે. હવે અમે આ સગનભાઈ ઘરે માળા બાંધવા જઈશું. સકલીઓ માટે આપણે અહીંયા માળા બાંધવાના છે. તો અમારે જો અહીંયા ખુરશીને એવું માંડ્યું છે તો આંબી નથી શકતા. તો અમારે જો મહાદેવ સેવા ગ્રુપના અમારા નાના નાના બાળકો છે, વિવેક ને પારસ ને વિજય, તો ટેબલ લઈને જો અહીંયા અમારે પોગાડી દઈશે અહીં ટેબલ. આપણે જો અમારા નાના નાના બાળકો છે મહાદેવ સેવા ગ્રુપના, આ રીતે આપણે ટેબલ લઈને અને સગનભાઈ ઘરે આપણે ખુરશીમાં આંબી નથી શકતા, એટલે અમારે જો આ પ્રદીપભાઈ ઘરેથી ને બધેથી એક નાનું ને એક મોટું ટેબલ આપ્યા છે. તો પક્ષીના માળાને એવું બાંધવું છે. તો આ રીતે અમારે નાના નાના બાળકો જો સેવા કરે છે સકલાઓની.
ચકલીઓ માટે આપણે જો અહીંયા બે માળા બાંધ્યા છે ને અહીંયા પણ ચકલીઓ જો વાટ જોવે છે કે અમારે નવા ઘર બાંધ્યા. અહીંયા આપણે બકાલાનું ને પૂઠામાં માળા હતા ને અમારે જો આ મહાદેવ સેવા ગ્રુપના નાના નાના ટાબરીએ જો મહેનત કરીને અહીંયા પક્ષીને બે ઘર આપણે બાંધ્યા છે. અહીંયા પણ ઘણા બધા તો પૂઠાને એવા બનાવ્યા હતા. તો અમારે જો અહીંયા ચકલાઓને ચોમાસામાં રાહત રહે અને બસા હેરાન ન થાય. કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.